માધવ પંડ્યા સાહેબ, દર વર્ષે અમરનાથ યાત્રા કરવી માર્કેટિંગમાં. આગામી 29 જૂન ના રોજ જે અમરનાથ યાત્રા ચાલુ થઈ રહી છે તે ગુજરાતના નિયમ ધોરણ અનુસાર જે આજે યસ બેંક અને રાજકોટ જિલ્લા મુકામે પંજાબ નેશનલ બેંકમાં રજીસ્ટ્રેશન થઈ રહેલ છે, જેનો આપ યાત્રાળુઓનો નજારો જોઈ રહ્યા છો અને તમામ અમરનાથ યાત્રાળુઓ આજે રજીસ્ટ્રેશન માટે આવી રહ્યા છે. કાલે રાત્રે 11 વાગ્યાથી બધા યાત્રાળુઓ લાઈનમાં ઉભા રહેલ છે, જે વન બાય વન સાઇટ પ્રમાણે અને શ્રાઇન બોર્ડના નિયમ અનુસાર યસ બેંક અત્યારે રજીસ્ટ્રેશન કરી આપેલ છે. આ જ રીતે પંજાબ નેશનલ બેંકમાં પણ રજીસ્ટ્રેશન થાય છે અને અમરનાથ યાત્રાળુઓ તેનો લાભ લે છે. ટોટલ 29 જૂનથી 19 ઓગસ્ટ સુધી યાત્રા ચાલુ રહેવાની છે. હું આ વખતે 25મી વખત દાદાના મહેરબાની હશે તો દર્શન કરીશ. સર, દર વર્ષે બાબાના દર્શન થાય એ જ અમારો લાવો છે અને દાદા અમને દર વર્ષે બોલાવે છે અને અમે આનો દર્શનનો લાભ લઈએ છીએ. નહીં સર, મુશ્કેલીઓ તો નડે છે, પણ દાદાના આશીર્વાદ અને સાથ સહકાર હોય છે અને જે મિત્રો ભંડારાને લંગર લગાવે છે અને આર્મીની સેવાથી તમામ પરિબળો જે મુશ્કેલને સરળ બનાવી દે છે અને અમે યાત્રાના દર્શન કરીને લાભ ઉઠાવીએ છીએ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.